અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં નાલંદા સોસાયટીને જોડતા કેનાલ ઉપર એક ગરનાળું બનાવવામાં આવ્યું છે તે હલકી ગુણવત્તાનું હોવાના કારણે સ્થાનિકોમાં રોષ ફેલાવ છે માત્ર છ માસમાં આ ગરનાળામાં પડેલા સળિયા બહાર નીકળી ગયા છે જેથી ટ્યુશન ક્લાસીસ અથવા સ્કૂલ જતા બાળકોને જેમના જોખમે આ ગરનાળું પસાર કરવું પડે છે કોઈ મોટી જાનહાની ન થાય તે માટે આ સોસાયટીના જાગૃત નાગરિકોએ રજૂઆત કરવા છતાં અધિકારીઓ દ્વારા કોઈ કામગીરી ન કરાતા આક્રોશ જોવા મળી રહ્યો છે સમગ્ર મામલે કાર્યોનો સંપર્ક કરવામાં આવતા કેમેરા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો નાલંદા સોસાયટીમાંથી બજારમાં અને ચારધામ અને ચાર રસ્તે જવા માટે છે તો આ રસ્તે થઈને જવું પડશે એમાં આ કેનાલનું ગંડારું વચ્ચે આવે છે અમારી સોસાયટીના બધા બાળકો સાઇકલો સ્કૂટરો લઈને જાય છે ત્યારે જે ગંડારા ઉપર નીકળી ગયેલા સળિયાઓ સાથે એ સ્કૂટરના પૈડા અથડાય છે અને ક્યારેક પંચર થઈ ગયાની પણ બૂમો લઈને ઘરે આવે છે તો એક ચાર મહિનાની અંદર આ કેવું કામ થયું છે કે જેથી આ સળિયા બહાર આવી ગયા છે તો એમને માલ કઈ ગુણવત્તાનો વાપર્યો છે એ અમને સમજમાં આવતું નથી એમને પૈસા કો તો ઓછા આપ્યા હોય સરકારે કો તો પૂરા આપ્યા હોય તો એમને વાપર્યા નથી આવું ગમે તે કોઈ કારણ હોવું જોઈએ તો આની સ્પષ્ટતા થવી જોઈએ અને આ કામ વહેલી તકે સારી રીતે થાય અને ફરી બનાવવા મારી સરકારને વિનંતી છે આ સોસાયટીમાં રહ્યા પછી જે અમારા કેનાલનું જે ઘરનાળું જે બનાવવામાં આવ્યું તોડીને જે પોળું કરવામાં આવ્યું એ ઘરનારું એક તો પહેલું તો દિશા વગરનું બનાવ્યું છે કે સીધું બનાવવાની જગ્યાએ ક્રોસ બનાવી નાખ્યું છે અને સાથે સાથે પોળું બનાવવાનો વાંધો નહીં પણ જે ગુણવત્તાવાળો જે માલ નાખવો જોઈએ નાખ્યો નહીં એના કારણે આ છ મહિનાની અંદર આ ઘરનારું તૂટી ગયું છે અને સળિયામાં સ્ટીલ પણ બહાર આવી ગયું છે એટલે આ કોન્ટ્રાક્ટરે કઈ પદ્ધતિથી કામ કર્યું છે એ ભણેલા છે કે અભણ છે એ ખબર નથી પણ એ નોલેજ નહીં એવું મને ચોક્કસ લાગે છે આની અંદર અને માલ માલની તો અત્યારે તમે જોશો તો અત્યારે સ્ટીલને સિમેન્ટને ને એ ખાડા પડી ગયેલા છે આના પહેલાં પણ અમારે કોન્ટ્રાક્ટર આગળ રસ્તો બનાવ્યો હતો એ પણ ત્રણ મહિનામાં વાળો નીકળી ગયો તો ફરી બનાવવાનો અમે એમને અરજી કરીને ફરી પણ બનાવડાયો છે તો આવું ગુણવત્તા વગરનું કામ ના થાય અને વ્યવસ્થિત કામ થાય પ્રોપર ઓબ્ઝર્વેશનમાં કામ થાય અને એના ક્વોલિટી ટેસ્ટિંગ માટેના નમૂના લઈને કામ કરવામાં આવે તો મને લાગે છે કે આપ આ સમસ્યાનું સમાધાન પણ થાય અને આપ જોઈ શકો છો કે આ જે પહેલાં ઘરનારું પહેલી બાજુ હતું દસથી પંદર ફૂટ એ આખું ક્રોસ છે એક્સિડન્ટ થવાની પણ પૂરી શક્યતા છે એટલે બધી બાજુ આ લોકોએ ભૂલો કરી છે એક તો પ્રોપર તો આઈડિયા ડિઝાઇન પ્રમાણે બનાવ્યું નથી બનાવ્યા પછી ગુણવત્તા વગરનું બનાવ્યું છે તો ફરી આ રીતનું એ લોકો ધ્યાન રાખે અને આનું તાત્કાલિક નિવારણ કરે ને નહીં તો પછી અમારે ગાંધીજી તે માર્ગે આંદોલન પણ કરવું પડશે આ ઘરનારો પર બેસીને અવર જવર માટે અટકાવવાનો પણ અમારે માર્ગ અપનાવવો પડશે તો સત્વરે આ સુધ આનું સોલ્યુશન લાવવામાં આવે અને વ્યવસ્થિત માલ પેચિંગ કરીને ફરી ન તૂટે એવું એ બનાવી આપે એવી અમારી વિનંતી છે